rajkot જિલ્લાના ધોરાજીના ફરેણી રોડ પર ડામર રોડના કામમાં કોંગ્રેસ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરાતા ભાજપના ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા રોડનું કામ કરવામાં આવ્યા બાદ વરસાદ પડતા જ અચાનક ડામર ઉખડી ગયો, ત્યારે મામલે ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે.
કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ જે કાંઈ આક્ષેપ કર્યા છે એ મારા ધ્યાને આવ્યું, એટલે આજે હું સ્થળની મુલાકાતે જ આવ્યો છું અને આ ધોરાજી તાલુકાના ફરીણા ગામે જે કાંઈ કામ શરૂ થયું છે એ કામની તપાસ કરીને સાથે સાથે કોન્ટ્રાક્ટર સાથે પણ અમે વાત કરી, સરકારના જે એસઓ અને ડેપ્યુટી એન્જિનિયર સાથે પણ વાત કરી. તો એ કામનું જ્યારે પ્રથમ લેયર હતું તો કામ શરૂ થયું અને તરત એની ઉપર ત્રણ ચાર દિવસ વરસાદી વાતાવરણ રહ્યું, વરસાદ પણ થયો, ખૂબ વરસાદ થયો. એને કારણે પહેલા લેયરનું જે કામ હતું એ કામ ડેમેજ થયું, થોડાક ભાગમાં ડેમેજ થયું, એને સરખું પણ કરી નાખ્યું અને એને કીધું કે કોઈ પણ જાતનું ભવિષ્યમાં પણ કંઈ પણ થાય તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે અને એની જવાબદારી ફિક્સ કરીને એની ઉપર સતત સુપરવિઝન થાય એના માટે પણ સરકારના એન્જિનિયરને વાત કરી છે. મેં ક્વોલિટી કંટ્રોલ વિભાગની અંદર પણ કીધું છે કે આ બાબતે રોડના કામની બાબતે જે સરકારના ટેકનિકલ જે કાંઈ સ્પેસિફિકેશનના નિયમ હોય એ નિયમ પ્રમાણે ચકાસણી થવી જોઈએ, થવી જ જોઈએ અને એ પ્રમાણે ક્વોલિટી કંટ્રોલ વિભાગ પણ આની ચકાસણી કરતું રહેશે.